કે દેશ તો આઝાદ થતા થઈ ગયો તે શું કર્યું, દેશ તો બરબાદ થતા રહી ગયો તે શું કર્યું. તો દેશની આઝાદી જે એના વિશે તો આપણે ઘણી ગાથાઓ ગાઈ અને લોહી રેડનાર શહીદોને પણ આપણે હર સમય હર વર્ષ શહીદ દિને એમને યાદ કરીએ છીએ. પણ અત્યારે આપણે જોઈએ તો વર્તમાન સમસ્યાઓ એ આઝાદી આપવા માટે જે કુરબાની આપી છે એટલું આપણે કંઈ જ કરવાનું નથી. છતાં પણ એ વર્તમાન સમસ્યાઓમાં આપણે એટલા બધા ઊણા ઉતરીએ છીએ કે જેને કારણે આજે 76 76 વર્ષ થઈ ગયા પણ આપણે સંસ્કારની દ્રષ્ટિએ આગળ નથી આવી શકતા. કોણ જાણે કેમ ગુલામી આપણને અસર કરી ગઈ છે કે આપણી સંકુચિતતા આવી ગઈ છે એ સમજાતું નથી. આમ તો આપણે જોઈએ તો ભગવાને તો દરેક માણસોને યોગ્ય રીતે ઘડ્યા છે, પણ આપણે આપણી ટૂંકી માપપટ્ટી જે છે એનાથી માપવા બેસી જઈએ છીએ, પરિણામે સમસ્યાઓ પેદા થાય છે. માણસે વ્યક્તિગત સમસ્યાઓ વિશે વિચારવું જોઈએ. સૌપ્રથમ તો આપણે પોતે આપણે શું કરીએ છીએ, આપણે ક્યાં ઊણા ઉતરીએ છીએ, આપણામાં કઈ ખરાબી છે, આવું સ્વચિંતન જો મનુષ્ય કરતો થઈ જાય તો 100% એ પોતાના સ્વભાવને સુધારી શકે. આપણે જોઈએ છીએ કે અભાવ ક્યારે કોઈને નડતો નથી, પણ સ્વભાવ હંમેશા નડે છે. એટલે એ સંકુચિતતા કહેવાય આપણી. આપણે જોઈ શકીએ છીએ કે બે લીમડા હોય અને વચ્ચે એક આબો ઉગ્યો હોય તો એની કેરી તો મીઠી જ હોય છે, એમાં ક્યારેય આપણને કોઈ ભેદ દેખાતો નથી. એટલે સ્વભાવ માટે આપણે જોઈએ કે સ્વચિંતન એ ઉત્તમ જડીબુટ્ટી છે. અને બીજું કે એના માટે આપણે હર હંમેશા બીજાના દોષો જોઈએ એ પહેલાં આપણી તરફ જોઈએ તો કદાચ આ સમસ્યા દૂર કરી શકાય. અને હું તો માનું છું કે માણસે એવું વ્યક્તિત્વ ઘડવું જોઈએ કે મુશ્કેલીને મુશ્કેલી આવતા પણ ભારે પડી જાય. એ સામાજિક જીવન હોય કે પછી રાષ્ટ્રીય હોય, પણ એમાં મુશ્કેલીને સ્થાન જ નથી જો આપણે નિખાલસ હોઈએ તો. તો આપણે જોઈ શકીએ છીએ કે અન્ય પશુ પ્રાણીઓને કોઈને કશું જ નડતર નથી, નડતર મનુષ્યને છે. તો આ વ્યક્તિત્વ આપણને એક ટેવ પડી ગઈ છે કે પ્રાણ અને પ્રકૃતિ સાથે જાય, અર્ધ સત્ય છે. એ સાથે ક્યાં જાય? પ્રાણ નોખો છે, પ્રકૃતિ આપણો સ્વભાવ નોખો છે. પ્રાણને તો કોઈ લેવા દેવા પણ નથી, એ તો અંદર પિંજરામાં બંધ થઈને પડ્યો છે, એને નથી ગમતું આપણે ખરાબ કરીએ તો પણ એ આપણે વિચારતા નથી. તો આ સામાજિક વ્યક્તિગત સમસ્યાઓ જે છે એ માણસ જો આટલું સમજે તો દૂર થઈ શકે. અને બીજી સામાજિક સમસ્યા આપણે જોઈ શકીએ છીએ કે સામાજિક સમસ્યાઓમાં વ્યક્તિગત સમસ્યાઓ છુપી છે. આપણે જોઈએ કે ઘરનો જે મોભી હોય એ ખોટો પોતાનો પ્રભાવ પાડવાનું છોડી દે ને તો પણ અડધા કામ એ થઈ જાય. અને બીજું, આપણા આગેવાનો, નેતાઓ એ સ્વકર્તા બની જાય તો લગભગ વ્યવસ્થા જળવાઈ જાય. આપણે જોઈ શકીએ છીએ કે આપણી સ્કૂલમાં આપણા આયોજકો, આપણા નેતાઓ એ સ્વકર્તા છે, ફક્ત આંગળી ચીંધો, કામ થઈ જાય છે. તો આ એક મહત્વની વસ્તુ છે. એટલે આપણે જો આટલું કરતા થઈ જઈએ તો પણ આ સમસ્યાઓ દૂર કરી શકીએ સામાજિક. તો સામાજિક સમસ્યાઓ હળવી કરવા માટે આપણે બધાએ એમાં જોડાવવું જોઈએ. એમાં માતાઓ, શિક્ષકો, વડીલો અને સંતો, આ બધા સ્નેહ અને સદભાવનું સિંચન થતું થાય તો બાળકોએ તો જેમ વાળો ને તેમ વળશે, તો આપણે સામાજિક સમસ્યાઓ દૂર કરી શકીશું. અને ત્રીજી સમસ્યા છે રાષ્ટ્રીય સમસ્યા. આ મોટી છે. આ સમસ્યામાં બે સમસ્યાઓ સર્જાયેલી છે. એક માનવ સર્જિત સમસ્યા તો છે જ, એની સાથે સાથે કુદરત સર્જિત સમસ્યા છે. એટલે કુદરતી સમસ્યાઓ માટે તો આપણા હાથ લાચાર છે. આપણે મોટી મોટી વાતો કરીએ છીએ કે કાળા માથાનો માનવી શું ન કરી શકે, પણ પાછળ એક જ વાક્ય આપણને નડે છે, પણ કુદરત આગળ લાચાર. કુદરત આગળ આપણે આપણા હાથની કોઈ કારીગીરી કરી શકીએ નહીં. એટલે આપણે એ સમસ્યા તો દૂર ન કરી શકીએ, પણ આપણે ખરેખર માનવ સર્જિત સમસ્યાઓ તો દૂર કરી શકીએ. તો એ સમસ્યાઓમાં પણ ખાસ આપણે સજાગ રહીએ. અને રાષ્ટ્રીય સમસ્યામાં ખાસ તો એના દૂષણો, એ શત્રુઓ છે. આપણે જોઈએ કે મોંઘવારી, બેકારી, લાગવગ, ભ્રષ્ટાચાર, રૂશ્વત, આ બધું શું છે? તો આ બધા આપણા શત્રુઓ છે. અને આ શત્રુઓને જો આપણે દૂર કરવામાં થોડે અંશે પણ આપણે મદદરૂપ થઈએ તો ચોક્કસ આ સમસ્યા દૂર થઈ શકે. અને બીજું કે વૈશ્વિક સમસ્યા. તો વૈશ્વિક સમસ્યા એ એવી જટિલ સમસ્યા છે કે એને આપણે દૂર તો ન કરી શકીએ. અને આપણે 2020માં વૈશ્વિક સમસ્યાનો અનુભવ કર્યો જોરદાર, કે વર્ષ કોરોનાનું વર્ષ એ કમાવાનું વર્ષ નહોતું, જીવનને કેમ ટકાવી રાખવું એના માટેનું વર્ષ હતું. તો એ માટે જેના પાસે જે હતું અને વધારે હતું એ વધારે મદદરૂપ થયા, ઓછું હતું એ પણ સેવાર્થે મદદરૂપ થયા અને આપણે ટકી શક્યા. અને બીજું તમે જુઓ કે આતંકવાદનો ભોરિયો આપણા દેશમાં કેટલો જોરદાર છે, એ અમાનવીય સ્પર્ધા કહી શકાય. અને ત્રીજી વાત છે એ આપણે જોઈએ તો આજે અણુબમ જે ખાંખારો ખાઈ રહ્યો છે, વિશ્વની સૌથી મોટી સમસ્યા. તો આ સમસ્યા આપણે શસ્ત્રોથી નહીં પણ શાસ્ત્રોથી દૂર કરી શકીએ. અને કદાચ એવું બને, કોઈ યુગ પુરુષનું અવતરણ થાય તો જ આપણે આપણા દેશને બચાવી શકીએ એવી પરિસ્થિતિ છે. તો આપણે જોઈ શકીએ છીએ કે આ કામ સરળતાથી કરી શકાય. આપણે જોઈએ કે માનો કે આપણા સ્કૂલની બાજુમાં એક મોટો કચરાનો ખડકલો થયો છે, રોજ રોજ કચરો વધતો જાય છે. વડીલો આવે, જુએ કે કચરો તો દૂર કરવો જ પડશે, પણ કંઈ થતું નથી. પણ આપણે જોઈ શકીએ છીએ કે ત્યાંથી જો આપણા આચાર્ય શ્રી પસાર થાય, એક ક્ષણ માટે જુએ કે આ ખડકલો ઉઠાવવો છે, એમના માટે સાવ સામાન્ય છે, કારણ કે એમના પાસે બાળકો છે અને બાળકોને એક સરસ મજાનું સફાઈ અભિયાન વિશે સમજાવે અને પોતે શરૂઆત કરે તો એ ખડકલો સાંજ સુધીમાં તો ખાલી થઈ જાય. તો આ જે છે એ પરિસ્થિતિ આપણે વડીલો અને બાળકો એ આપણે દૂર કરી શકીએ છીએ. અને જો આટલું આપણે કરી શકીએ તો જ આપણે આ પ્રજાસત્તાક દિન, ગણતંત્ર દિવસ, શહીદ દિવસ અને આપણા આઝાદી મેળવવા માટે જેમને લોહી રેડ્યું છે એ બધાની સાચી શ્રદ્ધાંજલિ તો જ આપણે આપી શકીએ. અસ્તુ, જય.